Aam Aadmi પાર્ટીના નેતા અને દિલ્હીના મંત્રી ગોપાલ રાયે કહ્યું કે વિપક્ષની એકતા અને તાકાત બતાવવાના ઉદ્દેશ્ય સાથે લોકસભા ચૂંટણીના થોડા સપ્તાહ પહેલા વિપક્ષનો ભારત ઇન્ડી ગઠબંધન એકત્રીસમી માર્ચે નવી દિલ્હીના રામલીલા મેદાનમાં મહારેલી યોજશે. આ જાહેરાત કેન્દ્રશાસિત પ્રદેશમાં તેમની સરકાર હેઠળના કથિત દારૂના કૌભાંડથી સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં અરવિંદ કેજરીવાલની ધરપકડની પૃષ્ઠભૂમિમાં આવી છે. તેમણે કેજરીવાલની ધરપકડ અંગે ભાજપની આગેવાની હેઠળના કેન્દ્ર પર નિશાન સાધતા કહ્યું હતું અને આરોપ લગાવ્યો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેન્દ્રીય એજન્સીઓનો દુરુપયોગ કરી રહ્યા છે. આ લડાઈને મજબૂત અને વિસ્તૃત કરવા આ સરમુખત્યારશાહી સામે લડવા માટે અમે નક્કી કર્યું છે કે એકત્રીસમી માર્ચ રવિવારે સવારે દસ વાગે આખું delhi રામલીલા મેદાનમાં એકત્ર થશે. આ ઇન્ડી ગઠબંધનની મેગા રેલી હશે. આ માત્ર દિલ્હીના લોકો જ નહીં, પરંતુ હું દેશના તમામ જનતાને અપીલ કરું છું જેઓ આ બંધારણ અને લોકશાહીમાં વિશ્વાસ રાખે તેઓ એકત્રીસમી માર્ચે સવારે દસ વાગે દિલ્હીના રામલીલા મેદાનમાં પહોંચે.
देखिए, सभी इंडिया गठबंधन के जितनी पार्टियां हैं, सभी लोगों के साथ संवाद हम लोगों का हो रहा है और सभी पार्टियों के जो प्रमुख लीडरशिप है वो delhi इकतीस मार्च को आ रही है। Delhi के अंदर भी जो पार्टियां इंडिया गठबंधन की हैं, Aam Aadmi Party के अलावा कांग्रेस पार्टी है, लेफ्ट पार्टियां हैं, उन सबके साथ भी कोऑर्डिनेशन का काम चल रहा है। सभी लोग तैयारी कर रहे हैं। आज Aam Aadmi Party के करीब ढाई हजार टीमें हमने पूरे Delhi के अंदर बनाई हैं। अब वो आज से घर घर जाकर के लोगों को इकतीस मार्च को चलो रामलीला मैदान के लिए आमंत्रण कर रहे हैं और मुझे भरोसा है कि जिस तरह से arvind kejriwal जी की गिरफ्तारी के खिलाफ लोगों में गुस्सा है, लोग अपने इस गुस्से का इजहार करने रामलीला मैदान पहुंचेंगे।